રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી ટેકાના ભાવે તુવેરની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. સરકારે તુવેરની ખરીદી ફરી શરૂ કરવાનો નિર્ણય લીધો છે. સરકારના નિર્ણય બાદ આજે ધોરાજીમાં ફરી ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થઈ છે. રજીસ્ટ્રેશન થયેલા તમામ ખેડૂતોને તુવેર ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશાલી જોવા મળી છે. આજે વહેલી સવારથી જ ખેડૂતો તેમની તુવેર લઈને ખરીદ સેન્ટર પર પહોંચ્યા હતા. જોકે સરકારે ફરી એકવાર તુવેરની ખરીદી શરૂ કરવાથી ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર તુવેરનું રજીસ્ટર થઈ ગયેલું હતું, પણ તુવેર ઘણા ખેડૂતની બાકી હતી અને ગુજરાત સરકારે અને રાઘવજીભાઈ પટેલે તાત્કાલિક નિર્ણય લઈને એક મહિના લગન તુવેર ચાલુ કરવાનું કહી દીધું અને કોઈ પણ ખેડૂત બાકી ન રહે એના માટે એ નિર્ણય આવકાર્ય છે અને ખેડૂતને રાહતના સારા સમાચાર મળ્યા છે અને સરકાર, ગુજરાત સરકારનો નિર્ણય સારામાં સારો છે. આજથી ખરીદી ચાલુ થઈને એક મહિનો દિવસ ચાલુ રાખવાની છે. જે ખેડૂતે રજીસ્ટર કરેલું એ તમામ ખેડૂતની તુવેર લેવામાં આવશે. રાજ્ય સરકારે અને રાઘવજીભાઈ પટેલે જાહેરાત કરી દીધી છે.
જેઠાભાઈ કાનગડ, સાડવાવદર ગામ. ફરીથી તુવેર ચાલુ કરી એથી કૃષિ મંત્રીનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતને ખુશ લહેર છે. આ વખતથી અમે બધા ખુશી થઈ.
શું લઈને ક્યાં આવ્યા છો?
અમે ધોરાજી યાર્ડમાં આવ્યા, ઓલા ધોરાજી તુવેર વેચવા આવ્યા છે. ખરીદી સરકારની કેન્દ્રમાં ટેકાને ભાવે ખરીદી ચાલુ છે. અમે તુવેર લઈને આવ્યા છીએ. મેં પાછું ચાલુ કર્યું એના માટે આભાર.
કેવા ખુશ છો સરકારના નિર્ણય?
કાંઈ ઘટે નહીં, ખરેખર છે, હારામાં હારું છે.
હારામાં
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.